સિહોરના ઘાંઘળી ગામે આવેલ રોલિંગ મિલના માલિક સાથે ચાર શખ્સોએ કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. સિહોરના ઘાંઘળી ગામે આવેલ રાધેશ્યામ ઇન્ડસ્ટ્રીઝના માલિક કિશોરભાઈ કુવાડિયાએ પોતાની કંપનીના સીએ અને અન્ય ત્રણ ઈસમો સામે અલગ અલગ બે બેંકોમાંથી લોન અને લોન મંજૂર કરાવવાનું કમિશન મળી રૂપિયા 2 કરોડથી વધુની છેતરપિંડી આચર્યાની શિહોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદમાં સીએ પ્રવીણ ચૌહાણ, કેતન દવે, મિતુલ મહેતા, પાર્થ તેરૈયા વિરુદ્ધ શિહોર પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશન ખાતે કિશોરભાઈ જેઠાભાઈ કુવાડિયા નામના અરજદારની છેતરપિંડી બાબતની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જે 2023થી લઈ અત્યાર સુધી ફરિયાદીની કંપનીમાં સીએ તરીકે કામ કરનાર પ્રવીણભાઈ ચૌહાણ અને અન્ય એના ત્રણ સાગરીતો, જેમના નામ કેતનભાઈ દવે, મિતુલભાઈ મહેતા અને પાર્થ તેરૈયા છે. ચારેય જણા ભેગા થઈ ફરિયાદીને નવી મશીનરી લાવવા માટે થઈ, મશીનરી આવ્યા પછી તેના ડિલિવરી ચલણમાં એમની સાઇન લઈ અલગ અલગ બે બેન્કોમાંથી ખૂબ મોટી એમાઉન્ટની લોન લેવા માટેની પ્રોસેસ હાથ ધરેલી. ફરિયાદી આરોપીમાંના એક જે છે એ પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા હોય ફરિયાદીની કંપનીમાં. ફરિયાદીએ આરોપી જે પ્રમાણે કહ્યું એ મુજબ તમામ જગ્યાઓએ બાંયધરી આપેલી. કુલ મળાવી 2 કરોડ ને 35 લાખથી પણ વધુ રકમની છેતરપિંડી ચારેય આરોપીએ ફરિયાદીની સાથે કરેલી છે. એમાં ફરિયાદીની કંપનીની જમીન ઉપરની લોન, એને જે મશીનરી મંગાવી એની ઉપરની લોન, આ તમામ પ્રકારની અને આ સંપૂર્ણ પ્રોસેસ ચાર્જ માટેના 30 લાખ રૂપિયા એડવાન્સ એમ કરી કુલ આવડી મોટી રકમની છેતરપિંડી કરવામાં આવેલી છે. આ ફરિયાદની તપાસ સિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જાડેજા ચલાવી રહેલા છે અને તાત્કાલિક આરોપી પકડાય એ દિશામાં તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
મારે ટોટલ રકમ થઈ છે 2,35,12,258 રૂપિયા. મારા પીવી ચૌહાણ રાજકોટ છે, તેની હસ્તક અમારે લોન માટે બધી વાતચીત થયેલી અને એ લોકોએ આપણે અવાર પેપર જે લોન માટે પેપર જરૂર હોય એ પેપર માટે આપણે અવારનવાર આવતા, એટલે સહી કે આ સહી કરવાની, આ રીતે લોન કરવાની છે, એટલે નવા મશીન લેવા માટેની.
એટલે એ લોકો કેતન દવે છે, આપણે તો કેવળ મુલાકાત થઈ નથી. એ જે સીએ ને કેતન દવે એ બધા કોન્ટેક્ટમાં, આપણે કોન્ટેક્ટ થતા ને એ બધા મળતા ટૂંકમાં હતા, એ આપણને ખ્યાલ નહીં એમ. એટલે જે એના પેપર કરવા માટે મિતુલ આવતો, એટલે મિતુલભાઈ કે આ પેપર આ લોન તમારે કિશોરભાઈ આમાં સાઇન કરો ને એટલી લોન આપણે પાસ થશે. એટલે આપણે તો ઇંગ્લિશ તો કંઈ આવડતું નહીં, ગુજરાતી ફાવે એટલે કે વાંધો નહીં હાલો કીધું. અને અમારે 8થી 10 વર્ષ અમારું પીવી ચૌહાણ જે સીએ છે, આપણું ફેક્ટરીનું બધું કામકાજ જોવે છે, જીએસટીથી માંડીને બધો કામકાજ જે સીએ હોય એટલે બધું આખું પેઢીનો બધો વહીવટ જોવે છે એમ. એટલે એના ભરોસે આપણે કીધું કાંઈ વાંધો નહીં સાહેબ અંદર એમ. એટલે જે પેપર એને મોકલતા એટલે આપણે સહી કરીને દઈ દેતા એમ જે હોય. બીજું તો કે લોન થઈ જશે તો બે લોનો થઈ અમારે, એક એક્સિસ બેંકમાં હતી, એક પ્રોટીન ફાઇનાન્સમાં હતી. એટલે લોનોનું બધું થઈ ગયું, બધું પેપર લોન પૈસા એના કોટેશન આવ્યા, પૈસા એના ખાતામાં વી ગયા, તો એ આપણને તો કહેતા નથી કંઈ. પછી જે બેંકના હપ્તા ચાલુ થયા એટલે આપણે જાણ થઈ બેંકવાળાએ હપ્તા માટે એમ. એટલે મેં પછી પીવી ચૌહાણને કીધું કેમ આમ શું થયું આપણે, હજી એ મશીનની ડિલિવરી થતી નથી અને આ રીતે, તો કે થઈ જશે, એટલે હું તપાસ કરીને કહું છું તમને. પછી વાતને આજે 8-10 દી એમના બી ટાઈમમાં થઈ ગયા. પછી પાછી કીધું તો કે હવે એને થોડી પાર્ટી જોડે જીએસટીની કંઈક રેટ પડેલી છે અને થોડી તકલીફ છે, થોડો ટાઈમ તમે 15 દી મહિનો ખમો હોય કે તો કોઈ વાંધો નહીં, આપણે તો એટલું કામ કરતા હોય વેપારી રીતે, એટલે કીધું કાંઈ વાંધો નહીં. પછી એમના ટાઈમ હપ્તા અમે રેગ્યુલર તો ભરતા જ ગયા, એમના બેંકના જે લોનનો હપ્તા હોય તો અમે રેગ્યુલર ભરવાનું ચાલુ હતું અમારે. પાછી કીધું હવે સાહેબ હવે ઘણો ટાઈમ થઈ ગયો, કીધું અમારે મશીન હોય તો આપણું કંઈ કામ આગળ હાલે, કીધું મશીન આવ્યા નથી એટલા ટાઈમથી, કીધું હવે તો કે ના હાલો હું વાત કરીને કહું છું એ કે. પાછા એ બધા વાતચીત કરીને પાછો આપણે ટાઈમ આપે મહિનો 15 દી કે ખમો હોય કે મહિનો 15 દીમાં પાછું પતી જશે. એનો ટાઈમ વાતો કરતાં કરતાં 6-8 મહિના નીકળી ગયા. તો મેં કીધું ભાઈ તમારા જીએસટીનો જે તકલીફ થઈ છે તો મને તમે પૈસા પાછા આપી દો, હું તો બીજેથી મશીન લઈ લઉં એમ. તો કે અમે તમને પૈસાની વ્યવસ્થા કરાવી છે એવી, થોડો ટાઈમ ખમો એમ. એવું અમારી પાસે એનું રેકોર્ડિંગ એ છે, જે પૈસાની બધી વાતચીત થતી એ લોકોનું અમારું રેકોર્ડિંગ મેં જોડે રાખ્યું છે. પછી અંતે પછી મારે મજબૂરીમાં પછી ગઈકાલે ભાઈ પોલીસ સ્ટેશન સિહોર ફરિયાદ કરવી પડી. મેં મુખ્ય તહોમતદાર તો મેં બધું તપાસ કરી થયું. પછી હવે કેતન છે, પીવી ચૌહાણ છે, પાર્થ તેરૈયા છે અને મિતુલ મહેતા છે. અને પછી એફઆરમાં તો ઓલું જોતા ભાઈ સમાચાર મળ્યા કેતન તો ઘણી નોટોના બધા જાલી નોટનો તે ગુનામાં બધી ઘણા ઓલે તકલીફ કરેલી છે બધી એને.